હેલો ફ્રેન્ડ, કેમ છો? જય માતાજી. તો અમારે લાડકવાઈ દીકરીનો આજે જન્મદિવસ છે. જન્મદિવસની ફૂલ તૈયારી થઈ રહી છે. જોઈ શકો છો આ બાજુ જોરદાર આજે જન્મદિવસની ઉજવણી કરવાની છે અમારી ઢીંગલીની. ઘણા બધા મહેમાનો પણ આવ્યા છે. આ બાજુ બોલ બેટા કે હેપી બર્થડે. તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. વિડીયોને વધારે વધારે શેર કરજો. થોડી વાર પછી અત્યારે કેક કટિંગ કરવાની છે. ફૂલ તૈયારી અત્યારે થઈ રહી છે અને ઘણા બધા મહેમાનો આવ્યા છે.
લાઈક કરો,
થોડી વાર પછી કેકને હમણાં કટિંગ કરીશું. વિડીયોમાં બન્યા રહેજો, સારો સપોર્ટ કરજો મિત્રો. એમ કે હાય હેલો ફ્રેન્ડ, <laughs> મારે ઢીંગલી જવા. હાલો બસ રેડી.
ઊભો થઈને કે.
આ અમારે છોકરો મારે અનુદેવ છે, અમારે ભત્રીજીની આવ્યા છે બર્થડેમાં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ઘણા બધા મહેમાનો પણ આજે આવ્યા છે. તો જોઈ શકો છો આ બાજુ ફૂલ તૈયારી છે અત્યારે. Thank you, વિડીયોમાં બન્યા રહેજો. Thank you. બસ બંધ કર.
લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો, ફોલો કરો.
કોમેન્ટ કરો. મારી બહેનનો જન્મદિવસ છે,
મારા બહેનનો જન્મ દિવસ છે.
અમારા લાડકભાઈ આરોહીનો જન્મદિવસ છે. રેડી રેડી. તો જન્મદિવસની ઉજવણી માટે જોઈ શકો છો ભજીયા અત્યારે ગરમા ગરમ બની રહ્યા છે મહેમાનોને અને બાળકોને ખવડાવવા માટે. જુઓ ભજીયા બનાવવાની ફૂલ તૈયારી છે. આજે સરસ આયોજન અમારી ઢીંગલીના જન્મદિવસ માટે કરવામાં આવ્યું છે. જુઓ ભજીયા તાજા ગરમા ગરમ બની રહ્યા છે અને બીજું પણ ઘણું બધું આઈટમ છે. જન્મદિવસની ઉજવણી કરવા માટે ગરમા ગરમ ભજીયા બનાવવામાં આવે છે. તો આ બાજુ પણ જોઈ શકો છો પૌવા પણ બનાવવામાં આવ્યા છે. બાળકોને આ પૌવા આપવાના છે. જુઓ સરસ મજાના પૌવા બનાવવામાં આવે છે. ઘણા બધા મહેમાનો, ઘણા બાળકો આવ્યા છે અમારી દીકરીના ખુશી માટે. આજે એક વર્ષ પૂર્ણ થયું છે જન્મદિવસનું. આ મિક્સ ચવાણું પણ લાવવામાં આવ્યું છે. તો આ પ્લેટની અંદર બધા બાળકોને જે જે આજે બર્થડેમાં આવ્યા છે લોકો તેમને આપવાનું છે. આ રાજસ્થાની જલેબી, જુઓ રાજસ્થાનની પ્રખ્યાત જલેબી પણ લાવવામાં આવી છે.
જે આજે અમારે ઢીંગલીનો જન્મદિવસ છે. જન્મદિવસની ઉજવણી કરવા માટે સરસ પ્રખ્યાત રાજસ્થાની સ્પેશિયલ જલેબી લાવી છે અને બાળકોને જલેબી, પૌવા, મિક્સ ચવાણું સરસ આજે આપવાનું છે. અને ગરમા ગરમ ભજીયા, જુઓ તાજા ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે. વિડીયોને બન્યા રહેજો. થોડી વાર પછી કેક કાપવાની છે મિત્રો. વિડીયોમાં સારો સપોર્ટ કરતા રહેજો.
કેક ફ્રીજમાં પડ્યો.
કેક પણ લાવેલી પડી છે, જોઈ શકો છો. કેકને ફ્રીજની અંદર રાખવામાં આવી છે, જોઈ શકો છો. આ અમારી ઢીંગલીનું નામ લખેલું છે આરોહી. આરોહીનો જન્મદિવસ છે, જોઈ શકો છો. થોડી વાર પછી કેકને કાપવાની છે. વિડીયોમાં બન્યા રહેજો, સારો સપોર્ટ કરજો. જો બાળકોને જન્મદિવસ ઉપર આપવાનું છે તો
હા, મેલી.
ડીશની અંદર જલેબી, પૌવા, ચોકલેટ, ચવાણું મિક્સ સ્પેશિયલ. અત્યારે જો ડીશની અંદર ભરી રહ્યા છે ડીશ. એક એક પ્લેટ બાળકોને આપવાની છે મારા દીકરીની ખુશી માટે. જો આ બાજુ આ કમ્પ્લેટ ડીશ ભરીને રાખી છે. કેક કાપ્યા પછી આ બાળકોને આપી દેવાની છે ફટાફટ. જુઓ આ રાજસ્થાનની સ્પેશિયલ જલેબી, આ બાજુ ભજીયા, આ મિક્સ ચવાણું સ્પેશિયલ આ બાળકોને આપવાનું છે જન્મદિવસની ખુશી માટે. આ બાજુ બધા મહેમાનો આવ્યા છે, મારા કાકીની બધા આવ્યા છે. ઢીંગલી કે હાય. મારી ઢીંગલીનો જન્મદિવસ છે. જન્મદિવસની ખુશી માટે આ બધા બાળકોને ખવડાવવાનું છે. જુઓ જલેબી, ભજીયા, પૌવા, મિક્સ ચવાણું, ચોકલેટ ડીશની અંદર જુઓ આ તૈયારી થઈ રહી છે. થોડી વાર પછી કેક કટિંગ કરવાની છે. વિડીયોમાં બન્યા રહેજો, સારો સપોર્ટ કરજો. Thank you, આભાર.
હા હા તું અડતો ને હો. હેપી બર્થડે. હા,
આરવી આઈ, આરવી આઈ,
આને રવા દે બસ.
આરવી આઈ ચડી. વાહ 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 આઈ.
Happy birthday to you.
Happy birthday કો યાર.
Happy birthday
Happy birthday to you.
લે, આમ કાપો, આ પકડ.
ઢીંગલીને ઉતારો.
હા, બસ. બોને ખવડાવ, બોને ખવડાવ, પેલા બોને ખવડાવ.
લ્યો.
જો બધા વારા ફરતી વારા ફરતી.
ખાધી હતી કેક લઈ લે.
હે, હમ મેં કાપી દે, મેં શું કર્યું? એ પણ ભાઈ છોડી હવે.
બસ બસ, બાપડી એવું શું બગાડી બાપડી?
એમ કે હેપી બર્થડે,
હેપી બર્થડે કરો.
એમ કે happy birthday Aarohi,
ચલો જાના.
Aarohi happy birthday. બસ થોડું થોડું ખવડાવજો ને.
લગે લગે.
અનુદેવ, વાહ, અનુદેવ એને બેનને કેક ખવડાવે જો. Aarohi happy birthday.
રોજ આ રોવા.
Aarohi
મોડે નહીં સોપડવું છે. નથી ખાવું.
एक साइड हो जाओ, एक साइड हो जाओ थोड़ा हो तो भैया उन भी आएंगे।
પૈસા બધા હેઠા બધા લઈ લેજો.
लाओ लाओ हमारा
happy birthday Aarohi, happy birthday,
Happy birthday.
happy birthday Aarohi, happy birthday, happy birthday
આમ આમ.
હમણાં વચ્ચે
Aarohi, happy birthday, happy birthday
બધાને ચાલો ખા ખા ખા.
Aarohi,
એમાં નહીં ખાય, લઈ લેજો.
happy birthday,
ચાલશે એટલે તારા જ લેવાનું ભલે.
happy birthday Aarohi, happy birthday, happy birthday Aarohi.
અલગ અલગ મહેમાનો આવ્યા છે તો અલગ અલગ બધાય વારાફરતી કેક અમારી દીકરીને ખવડાવી રહ્યા છે.
હાલો તાર મમ્મી આવી.
વિડીયોમાં બનાવી રહેજો, લાસ્ટ તક જોજો.
હેપી બર્થડે બેટા, Happy birthday Aarohi.
Aarohi, happy birthday Aarohi, happy birthday,
એ લઈ દે આનું તાકી આનું લઈ દે આનું લઈ દે.
happy birthday Aarohi, happy birthday, happy birthday, happy birthday, happy birthday. आप भी लेने का खा लो, खाओ। Happy birthday Aarohi, happy birthday, happy birthday બેટા. હા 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 હા, જો જો, હેપી બર્થડે
આને
happy birthday, thank you. Ready, હાલો. વાહ વાહ વાહ, હાય હાય, હેપી બર્થડે.
લગાવો લગાવો મોઢે. ધીરે જાનું લગાવવાનું.
રેડી, બધા લો ફટાફટ.